રામ, જય દ્વારકાધીશ. વાલા વાલા મિત્રો, મિત્રો કેમ છો? મજામાં? તબિયત પાણી કેવા છે? સારા છે ને? તો અમારા વ્લોગને આવી રીતના જોતા રહેજો, તમારો સાથ સહકાર આપતા રહેજો. તો મિત્રો, હું ગયો તો કરિયાણાની દુકાને. અમારા મિત્ર છે નમનભાઈ રણછોડભાઈ, બે ભાઈઓની સરસ મજાની કરિયાણાની દુકાન છે.
કરી.
તો આપણો સરસ મજાનો કરિયાણાનો વ્યવહાર બધો ત્યાં ચાલે છે. એટલે દુકાને ગયો તો તમારી બેનનો અત્યારે પેલી મુક્તિ આવે ને, મુક્તિ ખાવાની ઈચ્છા થઈ હતી, એટલે મુક્તિ લેવા ગયો તો મોરી સિંગ ને મુક્તિને તો લેવા તો બે વસ્તુ ગયો તો, પણ હવે લઈ લઈને બધું આવ્યો. આ જો,
બ્રેડ.
આ સેન્ડવિચ બ્રેડ લઈને આવ્યો. સેન્ડવિચ ખાવાની ઈચ્છા થઈ, હવે કાલ સેન્ડવિચ બનાવીને ખાઈશું. પછી જુઓ, આ લાયો તૈયાર થેપલો. તૈયાર થેપલો આવો મળે છે સરસ મજાનો.
બનાવવાના પડે ઘરે.
આ બનાવવાની ઝંઝટ નહીં, તૈયાર જ આવો બનાવેલા. તો રોટીલા થેપલા સરસ મજાના, મેથીના થેપલા હો, અંદર અથાણું બથાણું બધું આવે સરસ મજાનું. તો આજે આવ્યા હતા એમની દુકાને નવા, તો મને કે હજી તો લઈ જાઓ. મેં કીધું લાવો તાર ટેસ્ટ કરવા લઈએ. અને આ છે અમારા પ્રતિકભાઈના વાલા વાલા ચોકલેટ રોલ. આજ તો તમારા ભોણાભાઈ છે ને સરસ મજાના કામથી ગયા, તો તમારા ભોણાભાઈના ચોકલેટ રોલ બહુ ભાવે હ, એટલે ચોકલેટ રોલ લઈને આવ્યો છું સરસ મજાના.
બે પેકેટ.
એક ડાર્ક ચોકલેટ છે અને એક લાઇટ ચોકલેટ, બે ચોકલેટ રોલ લઈને આવ્યો એમના માટે, ભોણાભાઈ માટે તમારા. અને નમકીનમાં તો ખાવાની મજા તો ખરેખર આ લક્ષ્મીમાં જ મજા હો, લક્ષ્મીમાં જ, લક્ષ્મી નમકીનમાં જ મજા આવે ખાવાની. આ જો સરસ મજાના મરીવાળા ગાંઠિયા. બીજું શું શું શું? ઓહો, તમારી મુક્તિ આવી. જો મિત્રો, આ મુક્તિ સરસ મજાની મુક્તિ. આ મુક્તિ મુક્તિ આપણે પેલી સાકરિયા કહેવાય ને, મુક્તા. અંદર અંદર પેલો આપણે બેટ દ્વારકામાં રોટલાની પ્રસાદી નહીં આવતી, એનો અંદર રોલ આવે અને એની ઉપર હે ને પતાસા આપણે ઓગાળીને એની ઉપર એ કરીને બનાવવામાં આવે પતાસાનું, એને કહેવાય મુક્તિ. આ મુક્તિ ખાવા માટે નાના હતા ને ત્યારે તો બહુ મજા આવતી હતી, બહુ ખાવાનું મન થતું. હવે બધું મોટા થઈ ગયા એટલે ધીરે ધીરે બધું છે. ઓહો, આ મસાલા મમરા જો, આ લક્ષ્મીની સરસ મજાની કોરી ભેલ હો. આની અંદર સરસ મજાના મમરા આવે છે. મમરા પેલા આવે છે જાડા બંગાળી મમરા, એની અંદર સેવ, પૂરી, મકાઈનું ચવાણું નાખીને સરસ મજાની કોરી ભેલ આવે છે. આ બહુ મજા આવે હો આ કોરી ભેલ ખાવાની.
તો એ ભેલ મમરા બહુ ભાવે હે આપણને, એટલે હું એકની જગ્યાએ બે પેકેટ લાવ્યો હતો. જો આ એકની જગ્યાએ બે, આ એકને બીજું આપી બે પેકેટ લાવ્યો હતો. પછી શું છે અંદર? આ સરસ મજાની સિંગ, શ્રી રામદેવ બ્રાન્ડ, બાબારીના બ્રાન્ડ નામની બ્રાન્ડ છે. જય રામાપીર. આ છે ખારી સિંગ, આ પાછી નીકળી મોરી સિંગ, મોરી સિંગ અને મુક્તિ. તમારે ખબર મોરી સિંગ ને મુક્તિ મંગાવી હતી,
નાસ્તો કેટલું લઈને આયા.
તો એકની જગ્યાએ બે પેકેટ લઈ આવ્યો સિંગના અને મુક્તિ લઈ આવ્યો. આ મોરી સિંગ. અને આ રહી ગયા હતા સૌથી સરસ મજાના ખારા ચણે, આપણા હારામાં હારા ખારા ચણે, હેલ્ધી, હળદરવાળા શેકેલા. આ ચણા તો ખાવા જ જોઈએ, રોજ ચપટી ચપટી ખાવા જોઈએ, જેથી કરીને શરીરના અમુક અંગો અવયવો ચોખ્ખા રહે અને ચણા તો હેલ્ધી કહેવાય, સેહત માટે, આપણા શરીર માટે સારા, તબિયત સારી રહે. અને હળદર આવે એટલે હળદર તો તમારા અમુક બેક્ટેરિયા ઇન્ફેક્શન બધું દૂર કરી નાખે વતેડાનું. બસ પતી ગયું, થેલી ખાલી.
પતી ગયું. હા.
તો જો આટલી વસ્તુ આપણે લઈને આવ્યા કરિયાણાની દુકાનેથી. આપણા ભાઈબંધ છે સરસ મજાના, તો આપણા ભાઈબંધના તો આપણો વ્યવહાર ચાલે છે. તો આ બધું લઈને આવ્યો કરિયાણાની દુકાને, તમારા બુને મોકલ્યો તો હતા ધક્કો ખાવા. તો પૈસા આપણી જોડે હોય કે ના હોય ને, પણ તોય આપણો વ્યવહાર તો સારો હેડ કે ભાઈ બે મહિને કે અઢી મહિને ગમે ત્યારે પૈસા લે ને તો આપણે ચિંતા નહીં. એટલું આપણા માટે સારો સારું રાખે છે ભાઈઓ, બે ભાઈઓ નમનભાઈ ને રણછોડભાઈ. તો મારું કરિયાણું બધું આપણે રણછોડભાઈને તો અહીં લાવું છું. અને બીજા અમારા કિશોર બાપુ, અમારા કિશોરભાઈને તોથી બીજું નોમું મારા કિશોરભાઈને તો ચાલે, બે બાજુ ચાલે રનિંગ. બીજી નાની મોટી વસ્તુ અમુક અમારા કિશોરભાઈને તો અહીં લઈ આવીએ. એટલે અમારા કિશોરભાઈ રાજપૂત ખરા ને, એમના તોય આપણો વ્યવહાર ચાલે. બે ભાઈઓના તો આપણું સરસ મજાનું નોમું ચાલે, મહિને દોઢ મહિને હિસાબ થાય અમારે. એટલે વ્યવહારમાં બે ભાઈઓ બે ભાઈઓની દુકાને હચવાઈ જાય એમ. અમારા કિશોરભાઈના તોય તે ને અમારા રણછોડભાઈ નમનભાઈને તોય તે. તો હવે બ્લોગને વિરામ લે છીએ. તો બ્લોગમાં સાથ સહકાર આપજો, સપોર્ટ આપજો. તો જય માતાજી, સીતારામના જય દ્વારકાધીશ. બધાને ખૂબ ખૂબ આભાર. તમારા બ્લોગને નિહાળજો, ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો પહેલાં, અને આવું સાથ સરસ સહકાર આપજો સરસ મજાનો ભાઈઓ. બાય બાય, જય.